યુનિટ 7, સોલ્ડરિંગ અને બ્રેઝિંગ. 1. ઇલેક્ટ્રિક તારના સાંધાને સોલ્ડરિંગ કરવાથી કયો ફાયદો થાય છે? સાચો જવાબ ડી, ઉપરોક્ત તમામ. 2. સોલ્ડરિંગ કરવાની સૌથી સાચી રીત? સાચો જવાબ બી, જોઇન્ટ ગરમ કરીને સોલ્ડર ગરમ કરી જોઇન્ટ પર લગાડો. 3. સોલ્ડરિંગમાં ફ્લક્સનું કાર્ય શું હોય છે? સાચો જવાબ ડી, ઉપરોક્ત તમામ. 4. સોલ્ડરિંગ કરતી વખતે સૌથી મહત્વની બાબત કઈ? સાચો જવાબ બી, ટેમ્પરેચર કંટ્રોલ કરવાનું અને જોઇન્ટને ગરમ કરવાનો સમય. 5. સોફ્ટ સોલ્ડરિંગમાં મહત્તમ તાપમાન કેટલું હોય છે? સાચો જવાબ ડી, 300 ડિગ્રી સેલ્સિયસ. 6. સોલ્ડરિંગ માટે નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? સાચો જવાબ એ, કોપર વાયર અને એલ્યુમિનિયમ વાયર માટે એક જ ધાતુનું સોલ્ડર વપરાય છે. આ વિધાન ખોટું છે. 7. સોલ્ડરનું તાપમાન, મેલ્ટિંગ પોઇન્ટ, જોડવાની ધાતુના મેલ્ટિંગ પોઇન્ટથી ઓછું હોય છે. સાચો જવાબ એ, ઓછું હોય છે. 8. ઇલેક્ટ્રિશિયન સોલ્ડર માટે વપરાતા સોલ્ડરમાં લેડ અને ટિનનું પ્રમાણ કેટલું હોય છે? સાચો જવાબ બી, ટિન 60% અને લેડ 40%. 9. ઇલેક્ટ્રિશિયન સોલ્ડર માટે કયા પ્રકારનું ફ્લક્સ વધારે યોગ્ય છે? સાચો જવાબ ડી, રેઝિન. 10. 1/18 પીવીસી ઇન્સ્યુલેટેડ કોપર વાયરના જોઇન્ટ પર સોલ્ડરિંગ કરવા માટે કેટલા વોટેજનું સોલ્ડરિંગ આયર્ન વાપરવાની ભલામણ કરી શકાય? સાચો જવાબ સી, 65 વોટ. 11. સોલ્ડરિંગ કરતા પહેલા કેબલ જોઇન્ટને સાફ કરવા માટે સૌથી સારું સાધન કે મટીરિયલ કયું? સાચો જવાબ બી, સેન્ડ પેપર. 12. સોફ્ટ સોલ્ડર એ મિશ્ર ધાતુ છે જેનું મેલ્ટિંગ પોઇન્ટ? સાચો જવાબ એ, 300 ડિગ્રી સેલ્સિયસથી નીચું. 13. 40% લેડ અને 60% ટીન સોલ્ડરનું મેલ્ટિંગ પોઇન્ટ કેટલું હોય છે? સાચો જવાબ બી, 185 ડિગ્રી સેલ્સિયસ. 14. બ્રેઝિંગ માટે આશરે કેટલા ટેમ્પરેચરની જરૂર પડે છે? સાચો જવાબ સી, 470 ડિગ્રી સેલ્સિયસ કે તેના કરતાં વધારે. 15. એલ્યુમિનિયમ કંડક્ટરને સોલ્ડર કરવા માટે AL cap brand name ધરાવતું સોલ્ડર વપરાય છે, તેમાં કઈ ધાતુનું સંયોજન હોય છે? સાચો જવાબ સી, લેડ 51%, ટીન 31%, ઝિંક 9% અને કેડમિયમ 9%. 16. ઇલેક્ટ્રોનિક કાર્યો માટે લેડ અને ટીનનું? સાચો જવાબ સી, લેડ 10% અને ટીન 90% મિશ્રણવાળું સોલ્ડર યોગ્ય છે.
યુનિટ વાઇઝ તમામ પ્રશ્નો કવર કરવામાં આવે છે તથા પૂરી પીડીએફ હશે. PGVCL, UDVCL, DGVCL, MGVCL, GETCO, GSECL, GUVNL આ તમામ કંપનીઓની પરીક્ષામાં પૂછાઈ ગયેલા તમામ Most IMP પ્રશ્નો તથા તેના જવાબોવાળી આકૃતિઓ સહિત ફોટાવાળી પૂરી પીડીએફ ફાઇલ લેવા માટે મારો સંપર્ક કરવો.
ટેલિગ્રામ આઈડી યુઝરનેમ @KriShiVA2141. એક પીડીએફના 50 રૂપિયા મૂલ્ય રહેશે. આવા પૂરા ઓડિયો પીડીએફ વીડિયો પણ મળી જશે. તેનું પ્રતિ વિડીયો મૂલ્ય 100 રૂપિયા રહેશે. જો ટેલિગ્રામ પર સંપર્ક ન થાય તો યુટ્યુબ વિડીયોમાં કોમેન્ટ કરી મને જણાવો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો તથા પરીક્ષાની તૈયારી કરતા તમામ મિત્રોને શેર કરો. જયહિન્દ, વંદેમાતરમ.